ભગવાને બહુ આપણી કંઈક વધુ કિંમત છે તારા આપણને વધુ સગવડ આલી ને ભગવાને ટૂંકમાં.
હા.
આ મનુષ્ય દેહ રહ્યો ને એમનામ નહીં મળતો. અને આ કોઈ બનાવી નહીં શકતા. ટાટા બિરલા વાળા બનાવી શકે, પેલો એલન મસ્ક બનાવી શકે, ભલે રોજના 2 કરોડ કમાતો હોય, 5 કરોડ કમાય, પણ એને બનાવો બનાવી શકે?
હા. ના બાપા.
એક આવો દેહ નહીં બનાવી શકે. કારણ કે ભગવાન સિવાય આની ઓથોરિટી કોઈ પાસે નથી. મનુષ્ય ભગવાન બનાવો મનુષ્યના દેહ, અને મય મનુષ્ય કોણ બનાવો? સંત બનાવો.
સંત.
જેદી આપણને ગુરુ મળે, સદગુરુ મળે, તેથી આપણને માણા બનાવે.
હા. હમ.
નકર જન્મ્યા તેથી મનુષ્ય નતા, મનુષ્યનો દેહ મળ્યો આપણને. માનો કે આ મકાનમાં આયા પછી હવે આવનારો પૂજારી હોય તો આને મંદિર કહેવાય. આમાં મૂર્તિ બનાવી અને આમાં તમે પૂજા કરો, ભગવાનની સ્થાપના કરો તો મંદિર કહેવાય. અને આમાં કલબ કરો તો દારૂ પીવો પાર્ટી કરો તો કલબ કહેવાય.
હા હા, આ કલર કહેવાય બાપા.
એટલે આપણે જો જ્યાં ધર્મ હોય, જે મકાનમાં જેની પાસે ધર્મ છે, માતા પિતાની પૂજા છે, એના પત્નીનું સન્માન છે, બાળકોના મા બાપના સન્માન છે, એ બધું મંદિર કહેવાય. કારણ કે જીવતા ભગવાન ચાર જ છે: આપણા મા બાપ, આપણા પતિ, આપણા ગુરુ અને આવેલા અતિથિ. અતિથિ તો આપણે જેવા જ આવે ને.
હા બાપા.
જ્યાં જ્યાં અતિથિ આવે મનુષ્ય રૂપમાં જ આવ્યા. ભગવાન તો આપણે એનો ફોટો લાવી, મૂર્તિ લાવી, પણ મનુષ્યના રૂપમાં અતિથિ રૂપે આવ્યો ભગવાન.
હા.
જો જલારામ બાપાને તો અતિથિ રૂપે આવ્યો, સગાળશાના તો અતિથિ રૂપે આવ્યો, અને આમ જોઈએ તો ગુરુ રૂપે બધાને ત્યાં ભગવાન આવ્યો. ગુરુ ભગવાનના ચાર પ્રગટ રૂપ છે. એક તો માત પિતા ગુરુ આપણા, અને લેવું અલગ પુરુષનું નામ. આપણા અંદર જે આત્મા છે એનું નામનું ભજન કરવું. આ દરેક સંતોના આમાં મત છે ટૂંકમાં. આને મંદિર બનાવવું, ક્લબ બનાવવું, કુડાખાનું બનાવવું એ આપણા હાથમાં હોય.
અરે.
જો આ શરીરમાં તમે આવડ બાવળ એડો ગમે નાખો, તમે ના ખાવાનું ખાઓ, ના પીવાનું પીઓ, તો આ શરીરના આપણે અમે રોગ આવે શું થાય?
હા બાપા.
આજુ રોગ જ આવે ને.
રોગ આવે. હા બાપા.
ના ભગવાને તો યોગ માટે શરીર આપ્યું, પણ આપણે રોગનું ઘર કરી નાખીએ. આ જેટલું જ્ઞાન ત્યાં બધું ખાવા માંડ્યું આપણે, કારણ કે ભૂખ ચમ નહીં મટતી? કારણ કે આપણે હાથું ખાતા જ નહીં,
નથી.
હમ.
નકરા નાસ્તા જ કરી નાસ્તા. જોજે આપણી વ્યવસ્થા ક્યાં હતી? જેથી જન્મ્યા તેથી માના થાનમાંથી આપણને દૂધ ભગવાને આપ્યું. એ ભગવાનનું બનાવેલું દૂધ હતું કે આપણું બનાવેલું હતું?
ભગવાન અરે.
જ્યાં જ્યાં આપણું બનાવેલું આવ્યું ને એ નાસ્તા જ કહેવાય ટૂંકમાં બધા.
હા હા બાપા.
તો જેટલી હોટલો બની બધી નાસ્તા કહેવાય, જમવાનું ક્યાંય ના હોય, જમવાનું ના હોય.
હા
જમવાનું ક્યાં હોય? તો આપણા ઘરે મા બાપ બનાવે જમવાનું કહેવાય, આપણી પત્ની બનાવે જમવાનું કહેવાય, આપણી બેન બનાવે જમવાનું કહેવાય. આ કાકી એના હૃદયમાં ભાવ છે કે મારા પતિ છે, મારા મા છે, મારી બા છે, મારો ભાઈ છે, મારો દીકરો, એની ભાવના. પેલાના ભાવ નહીં પણ બીજો ભાવ છે. દિલ હારે જ છે ને ભાઈ, સાચું બોલજો. એ તમને પૂછશે શું લાવું ભાઈ, શું લાવું, દાળ ભાત લાવું, શાક લાવું, લાડવા લાવું, બધું પૂછશે તમને. આખું મેનુ કહી દે છે. આ મેનુ નહીં કે પણ આનું મન હશે.
અરે.
પેણા મેનુ હોય, મેનુ જડ હોય અને મનમાં ચેતન આત્મા હોય, પરમાત્મા. એ ભગવાન તરફથી વ્યવસ્થા. પેલા આપણા માવતર ઘરે ખાતા હતા, કોઈ રોગ નતા થતા. અત્યારે તો નાના નાના નાનપણમાં આપણને ડાયાબિટીસ, બીપી, ટીબી કેટલા બધા ના નવા નવા રોજ રોગ નીકળતા જાય. લાખો કરોડો રૂપિયા ખર્ચીને ડોક્ટર બન્યા તો શું કરશે ડોક્ટર? એ રોગ નહીં કાઢો તેના પૈસા કેવી રીતે ભરશે? કરોડો રૂપિયા ખર્ચીને ડોક્ટર બન્યા અને પાછા કરોડોના દવાખાના કાઢ્યા. એને તો જેટલા દર્દી આવે એટલે ચીરવાના જ રહ્યા. એ ઓપરેશન નહીં કરતા, ચીર.
અરે.
સાચું કોઈ નથી કરતા. અત્યારે સરકારમાં શું, મોદી સાહેબના સ્કીમ કાઢી કે લ્યો આ કાર્ડ આયુષ્માન.
ખર્ચો ખર્ચો કરવો પડે ને બાબા.
હવે પૈસા સરકારના આપણા ભરે, સરકારે ક્યાં ઘરના લાવે? આપણે ને આપણા ભેગા સરકારના પૈસા શરીર આપણા ચીરી ચીરી હમણાં ડોક્ટરને તો શું હવે એમાં ત્યાં ઓછું કરવાનું પૂછ્યો?
આપણા જ પૈસા ને ડોક્ટરો ઘર ભરે.
આપણા પૈસા કંઈક સાહેબ થોડુંક ગરીબ માણસ જતું કરવા, કદાચ હાદી દવા પ્રધાનમંત્રીમાંથી ને લઈ આવી. હવે એમાં તો પેલા આયુષ્માનમાં તો એ કેમ કરવાનું બધું સરકાર, એટલે એ ચીરી નાખે.
હા, સરકાર
જેટલી તમે સરકારની વ્યવસ્થાનો ઉપયોગ કરવા માંડ્યા ને એટલા તમે ગરીબ થવા માંડ્યા ને લૂંટાવા માંડ્યા.
અરે, સાચી વાત છે બાબા.
પેલા મા બાપ તરફથી જ બધું પોષણ થતું હતું. કોઈ સરકારની સ્કીમો નથી, ભણવાની હતી, ક્યાંય કશું નહોતું. ઘરેથી જ આપણું પોષણ થતું હતું, આપણા મા બાપથી, આપણા વડવાથી, આપણા હગાથી, આપણા વાલાથી. નિહારમાં આપણના હાદા સાહેબો હતા, ટોપીવાળા ને પાઘડીવાળા, તોય ભણાયા ને આપણને જો એમાંથી સરદાર ને ગાંધી કેવા બધા આપ્યા. હજુ બોલજો, અત્યારે એવા બના કોઈ નેતા? અત્યારે નેતા એવા આવે, હવે 25 લાખ રૂપિયા સરપંચની ચૂંટણીમાં ખર્ચ્યા તો એ ગામનું ભલું કરશે કેનું કરશે? પેલું એનું કાઢ લઈશ બધું. અને એ હાથ તો સરપંચ બન્યો, સરપંચમાં થોડા પગાર હોય. આજ મને મારા ગામ વાળા કે તમે બિન હરીફ તમને આલદી ભરત બાપા, તમે સરપંચ રહ્યો, તો હું એમ કહું મને પગાર આલો, મારા ઘરે કેવી રીતે ચલાવું?
જરા તમે તાર લઈ લેજો ને માંથી લઈ લેવા વાત થોડું સરપંચ હોય એ કાયદેસર ના કહેવાય. કાયદેસર
સરપંચ 5 વર્ષમાં કરોડો
બિન કાયદેસર આ માણસ દુઃખી થાય ને એ ઉપલ્યા. અત્યારે સરકાર પગાર આલે ને એ કાયદેસરનો, પણ ટેબલ ઉપર જે ઉપર આવે ને એમાં ભેગો રોગ આવે, દુઃખ આવે.
દુઃખ જ આવે ને બાબા.
લગભગ અધિકારીઓના છોકરા જોજો ટેટા મેટા છે, દુઃખી થતા છે, છેવટે એક્સિડન્ટમાં જતા છે. એનું કારણ શું? કારણ કે ઉપલી આવક છે એની પાસે, ઉપલી. આ ઉપલી આવક આવી રીતે જ થાય, કારણ કે કુદરતનો હિસાબ જબરો મારા બાપ. એટલે વાસ્તુનો અર્થ ટૂંકમાં કહી દે કે ભગવાનનો વાસ કરો. ભગવાન આપણામાં કઈ રીતે જ્ઞાન સ્વરૂપ. આંખ આપી એ તો સાધન છે આપણું, પણ શું જોવું જોઈએ? ભગવાનની આપણને ઓળખાણ થાય કે હવે તું ના જોઈશ તને બરોબર નહીં દેખાય.
અરે
તને આપણને શું દેખાય? મતલબ દેખાય. માણામાં જગતમાં મતલબ દેખાય, આપણને વિષયો દેખાય. અને જો ભગવાનને જોવા દે એની આંખે જોઈ તો ગુરુ આપણને ભગવાનની આંખ આવે.
હા.
જેમ કૃષ્ણની આંખે અર્જુને જોયું તો સાચું દેખાણું, એની આંખે જોતો તો ખોટાને સાચું માનતો, સાચાને ખોટું માનતા. એટલે યાદ રાખજો, ભગવાનના આપણે આમાં હૃદયમાં બિહાર દઈએ ને અને એનો વહીવટ આપી દેવાનો, તો એ વહીવટ કરે તો આપણે કોઈ દી દુઃખી નહીં થાય.
અરે.
પછી શરીર દ્વારા મારું હોય, પૈસા દ્વારા મારા હોય. એટલે આ લાલાભાઈને અત્યારે ટૂંકમાં દસમા એટલે આવી ગયા. તમારે આધ્યાત્મિક ભાષામાં એમ થાય કે દસમો મોલ રહ્યો ને, દસમા મોલે હે દીદારા, દસમા મોલમાં ભગવાન રહે.
અરે
આ રહ્યો ને, આમાં નવ ઇન્દ્રિયોના વ્યવહાર જગતમાં હ અને દસમા મોલે પોતે બિરાજે. એ આપણા સંતોનો આમાં છે. એટલે નવમા સુધી તે આવી ગયા હતા. નવમી ભક્તિ નિજ નામ આધારા, નામના આધારે તો હતા એ વખતે.
હા,
હવે દસમા પોલે તો પોતે આવી ગયો ટૂંકમાં. જો ભલે વાટ જોવરાઈને આવ્યો ખરો,
બાપાએ ઓળખાણ કરાવી દીધી. બાપાએ ઓળખાણ એ કરાવી દીધી નામની.
આવી ગયા સીધા દસમા પોલે. એટલે હવે ભજન પડ્યા પડ્યા કરો અને જે થાય એમ જોયા કરો. એક જ દીકરો પ્રવીણભાઈનો, દીકરા જેવી દીકરી જેવી વહુ છે, બે માણા પંડોપંડ બધા ભાવ પ્રેમ વાળું કુટુંબ છે, ક્યાંય મત મતાંતર નહીં.
હા, આઈ. નીચે આવો ને. હલો.
ભાઈ છે લખમણ જેવા, જો ગિરીશભાઈને બધા અનુરૂપ છે. બા છે જો હજુ આશીર્વાદ એના હૃદયની સરવાણી આયા જ કરે.
બસ બસ, આવે આવે. બાપાના.
હગાવાલા હારા, કોઈને ખ્યાતો નહીં.
આયા.
નકર હગાવાલા અત્યારે એવા હોય ને કે ભાઈ આ કેવી રીતે પાસા પડે એવી રીતે જ હોય, આગળ
સારું. એ એ.
ખેંચતા હોય, પગ ખેંચવાની વાત કરતા હો.
વધારવા નહીં હોતા. હા, પણ હગાવાલા હારા મળ્યા, બધું સારું મળ્યું, બેન દીકરીઓ જમાઈ આ બધા સારું છે ટૂંકમાં મારા દ્રષ્ટિએ આજની તારીખમાં. ભાઈ હાચવી રાખવાનું હું પ્રવીણભાઈ. બોલો સદગુરુ દેવની જય.